એક તરફ ખેડૂતોને એમની જણસના પૂરતા ભાવ નથી મળી રહ્યા, ત્યારે બીજી તરફ ફરી એકવાર ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. વાત છે રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતોની કે જ્યાં ચોમાસું પાક અતિવૃષ્ટિના કારણે નિષ્ફળ ગયો તો પાકનું ધોવાણ પણ થયું હતું અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. ધાણાના પાકમાં સુકારા નામના રોગ આવી જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે આર્થિક રીતે હારી ચૂકેલા ખેડૂતોએ સારા ભાવ મળવાની આશાએ ધાણાના પાકનું વાવેતર કર્યું હતું, જે પાકમાં વાવેતરથી લઈને અત્યાર સુધી એક વીંગા દીઠ આઠથી દસ હજાર રૂપિયાનો ખર્ચ પણ કર્યો. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાને ખેડ કરી અને વાવેતર કર્યું. વાવેતર બાદ ધાણાના પાક પર કમોસમી વરસાદ વરસ્યો, જેના કારણે ધાણાનો પાક અમુક ટકા નિષ્ફળ નીવડ્યો હતો. ત્યારે ખેડૂતોએ જે પાક બચ્યો છે એને પૂરી માવજત કરી અને ઉછેર કર્યો અને પાકને વાતાવરણ અનુકૂળ નીવડતા ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી ગયો છે, જેને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોનું કહેવું છે કે ક્યારેક આકાશી આફત તો ક્યારેક માનવ સર્જિત આફતના કારણે ખેડૂતોને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોનું વધુમાં કહેવું છે કે સતત આકાશી આફતો જેવી કે ચોમાસામાં અતિવૃષ્ટિ અને શિયાળાના સમયે માવઠાના કારણે પાકને નુકસાન થયું, તો હવે જ્યારે પાકમાં ફ્લાવરિંગ બેસ્યું ત્યારે ધાણાના પાકમાં સુકારા નામનો રોગ આવી જતા ધાણાના ઉત્પાદન પર માઠી અસર પડે એવી સ્થિતિ છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર ધાણાનો પાક ઉત્પાદનમાં પચાસ ટકા ઘટાડો આવશે. ખેડૂતોનું કહેવું છે કે જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ રોગ છે એ રોકાઈ નથી રહ્યો અને આગળ વધી રહ્યો છે. સુકારાના રોગને કારણે પાક પીળો પડી રહ્યો છે અને ખાસ કરીને વાતાવરણની પણ પુષ્કળ પ્રમાણમાં અસર વર્તાઈ રહી છે. ક્યારેક ઠંડી તો ક્યારેક ગરમી તો ક્યારેક પવન ફૂંકાવાના કારણે ધાણાનો ફ્લાવરિંગ પણ ખરી જાય છે.
ધાણાના પાકમાં ઉગી રહ્યા, બરોબર, ઉગી રહ્યા તા માવઠું થયું કરા સાથે તો બધાય ધાણા ખૂંદાઈ ગયા, કેરા ભરાઈ ગયા, એના લીધે બૈરાય તે એમાં ખાતર બાતર નાખી અને દવાના છંટકાવો ઝાઝા કરી અને કમ્પ્લીટ કર્યા તો અત્યારે સુકારાનો રોગ આવી ગયો છે, બરોબર છે. એના કારણે સુકારો હાયલો જાય છે એટલે પાક પૂરો મળશે નહીં, પચાસ ટકા પાક નહીં મળે.
શું છે ધાણાની સ્થિતિ અત્યારે?
અત્યારે ધાણાની સ્થિતિ હાવ પર, અને એક તો ઝીણો ધાણો થાય, બરોબર છે, ભાવ પૂરતા મળતા નથી.
સુકારો આવવાનું કારણ શું?
સુકારો આવવાનું આ ગરમી બહુ પીડી અને ધુમ્મસ આવ્યો બહુ, આ એના કારણે સુકારો વધારે લાગુ પીડ્યો છે.
શું ધાણાના પાકની અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો બસ એ સુકારો આવેલો જાય છે, હજી એમાં દવાના છંટકાવ કરીએ છીએ, બરોબર છે, પણ રોકાય એટલું રોકાય, બીજું તો કાંઈ.
કેટલો ખર્ચો ખર્ચો કેટલો કર્યો?
ખર્ચો આઠથી દસ હજારનો ખર્ચો વીઘે લાગી ગયો છે, દવા ખાતર.
હા, શું કહેશો, વાતાવરણની કેવી અસર વર્તાણી?
વાતાવરણની ફૂલ ખરાબ અસર દેખાણી છે.
હું ધોરાજીનો વતની છું વતની છું ધોરાજીનો ખાતેદાર છું. આ વર્ષે મને એમ હતું કે ધાણાનું વાવેતર કરીએ, ધાણાના ભાવ સારા છે, એને હિસાબે ધાણાનું મેં મારા ખેતરમાં વાવેતર કર્યું હતું. વાવેતર કર્યા પછી એક માવઠું થયું. માવઠા થયા પછી થોડીક અસર આવી એમાં નબળાઈની. પછી માવજત કરી, સારો એવો ખર્ચો કરી, સાત આઠ હજાર રૂપિયાનો ખર્ચો વીઘે કર્યો. પછી વ્યવસ્થિત કર્યા ધાણા, તો માથે અત્યારે આ ઝાકર અને વાતાવરણ અસર ન આવી, એને હિસાબે ધાણામાં સુકારો આવ્યો. સુકારાને હિસાબે ઉત્પાદન ઓછું આવશે, ઉત્પાદન ઓછું આવ્યું ઉત્પાદન ઓછું આવ્યું એની સામે ભાવ પણ ઓછા મળે છે અત્યારે. એટલે ખેડૂત અત્યારે હેરાન પરેશાન થઈ ગયો છે.
આ વાતાવરણની કેવી અસર વર્તાણી? ધાણાની અત્યારે શું સ્થિતિ છે?
ધાણામાં અત્યારે એવું થયું છે કે વાતાવરણની અસર એવી બધી થઈ કે સુકારો બહુ આવી ગયો. સુકારો બહુ આવ્યો એને હિસાબે ઉત્પાદન ઓછું આવ્યું. ઉત્પાદન ઓછું આવ્યું એ એની સામે ભાવે ઓછા મળે છે. અત્યારે ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવ નથી મળતા, એને હિસાબે અત્યારે ખેડૂત પરેશાન થઈ ગયો છે.
શું કહેશો, જે વાવેતરથી લઈને અત્યાર સુધી ખર્ચ કર્યો એ પણ નહીં નીકળ્યો?
એ અત્યાર લગીમાં સાત આઠ હજાર રૂપિયાનો વીઘે ખર્ચો કરી નાખ્યો છે. એ કદાચ મળવો હશે તો મળશે ખેડૂતોને, નહીંતર એ પણ નહીં મળે.